જય મા મમાય. ભાઈ, આપણે વડોદરાની ચિઠ્ઠી આવી ગઈ છે. વડોદરા ખાલી કરવા જઈએ છીએ ભાઈ. વડોદરા ભઠ્ઠાનો માલ છે, ઈંટવાળા ભઠ્ઠાનો ભાઈ. ઘણા દિવસથી આ વિડીયો નહોતો આવતો. તો ભાઈ, આપણે સામખિયાળી કને પહોંચી આવ્યા છીએ. સામખિયાળી હમણાં જ આવશે સામખિયાળી ભાઈ. આપણે જઈએ છીએ વડોદરા. ભાઈ, તમને એમ થતું હશે કે મામા કેમ બારે પરમિટમાં નથી જતા? ભાઈ, ક્યારેક ક્યારેક જઈએ છીએ, પણ હવે શું છે કે આપણે ગાડી લેવાની છે બીજી, કાં સોળ ટાયર લેવાની છે, કાં ટેલર આપણે લેવાનું છે. જોઈએ હવે ક્યાંનું મુહૂર્ત આવે છે, સોળ ટાયરનું આવે છે કે ભાઈ ટેલરનું આવે છે. જે પ્રમાણે મુહૂર્ત આવશે એ પ્રમાણે લેવી છે ભાઈ ગાડીને. કોમેન્ટમાં લખજો કે કઈ ગાડી લેવાય, સોળ ટાયર લેવાય કે ટેલર મોટું લેવાય ભાઈ. તો ભાઈ, રોયલ હોટલે ચા પાણી પી લઈએ ભાઈ. તો આપણે ચા પાણી પીને નીકળી ગયા છીએ. જો ભાઈ, ડમ્પર એ ખેતરમાં હાલ્યો ગયો છે ભાઈ. જો ઊંઘ બૂંઘ આવી ગઈ હશે ભાઈને ભાઈ. ભાઈ, આપણે સુરત બારે પુલિયા ઉપર પહોંચી આવ્યા. સુરત બાલી પુલિયો ભાઈ. આપણી ભેગા પ્રકાશભાઈ આવે છે હો ભાઈ. શું કહે પ્રકાશભાઈ?
શાંતિ ભાઈ, શું કહીએ?
સુવો તો સમાધિ ને ઉઠો તો ઉપાધિ. જો ભાઈ, હમણાં જ પાણીની વીર બીર આવવાની છે એવું લાગે છે. પાણી ઉપર આવે થોડું થોડું. તો ભાઈ, આપણે માળિયા પહોંચી આવ્યા માળિયા. તો આપણે જવાનું છે વડોદરા, એટલે આપણે મોરબીવાળા રસ્તાને કહેશું બાય બાય. આપણે લેફ્ટમાં લઈ લેશો, ખાલી સાઈડમાં સીધો જ આવશે મોરબી, વાંકાનેર, ચોટીલા, લીંબડી, બગોદરા. ભાઈ, જેને હાલવું હોય કહેજો. ભાઈ, આપણે લેફ્ટ લઈ લીધી ને અમદાવાદ છે એકસો ચોરાણું ભાઈ. તો ભાઈ, આપણે હળવદ કને પહોંચી આવ્યા હળવદ. ભાઈ, મસ્તીનો તળાવ છે હળવદની બાજુમાં ભાઈ, સાઈડમાં મસ્તીનો એક તળાવ. હળવદ કને પહોંચી આવીને ટ્રાફિક છે જામ. તો ભાઈ, આપણે ધાંગધ્રાથી પહેલાં ચોલી ટોલ નાકું આવે છે, ચૂલી ચૂલી ભાઈ, ત્યાં પહોંચવા આવ્યા છીએ. સાંજનો ટાઈમ થઈ ગયો છે. જઈએ છીએ વડોદરા. આપણી ભેગા પ્રકાશભાઈ છે.
હા ભાઈ.
અને તમે ઓળખતા જ હશો.
હા, ઓળખતા.
બધા ઓળખે જ છે ભાઈ. તો ભાઈ આપણે ધાંગધ્રા પહોંચી આવ્યા છીએ, ચા પાણી પી લઈએ, ગાડીને થોડોક રેસ્ટ દઈએ, એટલે ચા પાણી પી લઈએ ભાઈ ધાંગધ્રા. સવારના જતા હતા આવી રીતના નદી આવી રસ્તામાં, હા હા કાંઈ ન ઘટે હો ભાઈ. તો ભાઈ આપણે ભઠ્ઠામાં પહોંચી આવ્યા છીએ ફાઇનલી. ખાલી કરવા લાગી ગઈ છે ગાડી, તમે જોયું ગાડી ખાલી કરે છે, એક જ ભાઈ છે જેસીબીથી મશીનથી ખાલી કરશે ભાઈ. તો ઈટું બને છે આમે જો, કાંઈ ન ઘટે. તો ભાઈ આવી રીતના ઉતારે ગાડી જેસીબીથી ભાઈ. ભઠ્ઠામાં જેસીબી લાગી ગયા ભાઈ, નહીં તો ભઠ્ઠામાં મજૂર જ હોય, પણ અત્યારે જેસીબી લાગી ગયા છે ભાઈ. પ્રકાશભાઈ માથે ઊભા છે. ટેણીયા રખડે ભાઈ. તો ગધેડાની હાલત તો જુઓ, બિચારા હાલી નથી શકતા. ઓવરલોડ ભરીને ભાઈ, આપણે કે ખટારામાં ઓવરલોડ, પણ ગધેડામાં ઓવરલોડ ભરે. તો ભાઈ અહીંયા ભઠ્ઠામાં આવ્યા છે ને, જો લીમડાનો આકાર ભાઈ. અહીંયા બાજુમાં દુકાન છે ભાઈ કહેતા હતા, જોઈએ ચાલુ છે. આ કાંઈ ન ઘટે બીવો, આપણે ખાલી કરી નીકળ્યા છીએ. આમે ચાલુ છે ભાઈ. હા હા હા, વાહ, પચાસ નવાણુંની મોજ, વાહ. જો ભાઈ પ્રકાશભાઈ હટી ગયા.
વિવો જોવા ભાઈ.
પ્રકાશભાઈ નાવો નથી?
હે, નાવાનું મન તો ઘણું થાય પણ ટાઈમ નથી જડતો યાર.
નાવું નથી? ભાઈ આપણે રાતના અંધારા અંધારામાં જતા હતા, જો આવી રીતના ઘાટ સેક્શન ટાઈપ છે થોડું થોડું, ને આમે એવું નદી છે, કાંઈ ન ઘટે હો વિવોમાં ભાઈ. એ આમે મંદિર આવે છે ભાઈ, મંદિર. હવે જોજો ભાઈ નદીનો વિવો. ભાઈ આપણે ફાઇનલી ખાલી કરીને નીકળી ગયા છીએ. હવે જોઈએ આગળ સાવલી ગામમાં જઈએ, ક્યાં ચા પાણી પીએ ક્યાંક. આજે ભાઈ કાંઈ નથી જડે, સવારના એમ જ ભઠ્ઠામાં હાલ્યા હતા. જો તળાવ પાણી ભરેલું છે. હા હા હા, તુલસીપુરા પાછળ દિલ્હી મુંબઈ વાળો હાઈવેનો રસ્તાનું કામ ચાલુ છે ભાઈ.
આમે એ ડુંગર દેખાતો, પાવાગઢનો ડુંગર છે ઓ ભાઈ, પાવાગઢ. તો ભાઈ આપણે ઉમરેઠ જઈએ છીએ લાકડો ભરવા ભીમાસર ભાઈ, ભીમાસરનો હો ભાઈ. કાલે ભરાશે, આજે તો ભરાશે નહીં ભાઈ. જોઈએ હવે ઉમરેઠ અહીંયા. હા હા, છાંયડો છાંયડો બહુ મજા આવે, જ્યાં ઊભા રહીએ ત્યાં હો ભાઈ. વિવો જોવો ભાઈ, નદી આવી મસ્તીની હો ભાઈ, કાંઈ ન ઘટે. જો ભાઈ નદીનો વિવો ભાઈ. તો ભાઈ આપણે ઉમરેઠ જીઆઈડીસીમાં પહોંચી આવ્યા છીએ પાર્થ ટિમ્બરમાં. જો ભાઈ જીઆઈડીસીનો વિવો ભાઈ. તો ભાઈ આપણે પેલો કારખાનામાં આવી ગયા ને પછી નાહી ધોઈ ફ્રેશ થઈ કમ્પ્લેટ બનાવશું કાંઈક ખાવાનું. કારખાના અંદર આવી ગયા છીએ, કાલે લોડિંગ થશે. જો ભાઈ આ કારખાનું ઉમરેઠ જીઆઈડીસી ભાઈ. બેન્સામાં મોર આવ્યો છે ને આપણે ચોખા ફગાડીએ છીએ અને ચોખા નાખી દઈએ. તો ભાઈ આપણે સબ્જીને બધા લઈ આવ્યા છીએ, હવે બનાવીએ વઘારેલ ખારી ખીચડી. પ્રોગ્રામ થઈ ગયો ખીચડીનો ભાઈ, કાંઈ ન ઘટે. ત્યાં મગને ચોખા ને બધું લઈ આવ્યા છે પ્રકાશભાઈ, છાશ લઈ આવ્યા છે. હા પ્રકાશભાઈ, ગામમાં ફરી આવે ને માર્કેટમાં?
ગામમાં ફરી આયા ભાઈ, માર્કેટમાં. હા,
હા તમે શું આ ભાઈ આવતા નથી ને એટલે તમને કીધું માર્કેટમાં ફરતા આવો ભાઈ.
ફરી આયા માર્કેટ ભાઈ.
ભાઈ પેટનો ખાડો પૂરો કરશે ને.
હવે પેટનો ખાડો પૂરો કરશે ને.
તો ભાઈ હાલો આપણે હવે સબ્જી બબ્જી કાપીએ. તો ભાઈ આપણે બીજું બધું ફાઇનલ કરી નાખ્યું, બકાલો સબ્જી બબ્જી બધું કાપી નાખીએ ને હવે જોઈએ ચડાવીએ, ચૂલો ચાલુ કરીએ. આપણે જીરું ને નાખી દીધું છે, હવે નાખીએ છીએ ડુંગળી ભાઈ. જો ભાઈ ડુંગળી નાખી દીધી, થોડીક બાકી છે નાખવાની. તો ભાઈ ખારી ખીચડીની આપણી ગેવરી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે અંદર નાખી દેશું થોડોક પાણી, પાણી નાખીને આપણે પછી નાખી દેશું ચોખા ને મગની દાળ ને બધા આપણા કમ્પ્લીટ કરી રાખ્યા છે. તો ભાઈ આપણી ખીચડી થઈ ગઈ છે તૈયાર. હવે જોઈએ માતાજીને તો પ્રકાશભાઈ મનાવી લીધો છે. હા પ્રકાશભાઈ, હવે પછી શું કરશું?
હા ભાઈ,
માતાજીને મનાવી લીધો, ખીચડી બનાવી લીધી, પછી
માતાજીને મનાવી લીધો. હવે પછી પેટનો ખાડો પૂરીશું.
પેટનો ખાડો પૂરશું.
હવે હવે પેટનો ખાડો પૂરવાનો ભાઈ.
<laughs> પેટનો ખાડો પૂરો. હાલો તો ભાઈ આપણે પેટનો ખાડો પૂરીએ.
ભાઈ, તો આપણી ખીચડી બની ગઈ છે કમ્પ્લીટ. પ્રકાશભાઈ, ટેસ્ટ કરો, કેવી લાગે છે.
હા ભાઈ.
સાચું કહેજો, બધાને સાચું કહેજો, ભલે ખોટું ના બોલતા, ખરાબ હોય તો ખરાબ કહેજો, સારી હોય તો સારી કહેજો.
કરીએ. ભલે, સો ટકા ભલે.
મહેમાનથી શરૂઆત.
મસ્ત ખીચડી આ, જોરદાર બની આ.
તો આ આપણે ક્યાંક હોટલ ખોલી નાખીએ,
હોટલ ખોલના, ખાલી ખીચડી જ બનાવી.
ખીચડી, કચ્છી ખીચડીનું.
કચ્છી ખીચડી બનાવી ખાલી.